જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું વલન સાગર ને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે મિત્રો આપણે લાલ ડુંગળીમાં મિત્રો આજની આપણે લાઈવ હરાજી જોવાની છે ને હરાજી અત્યારે તમે જોઈ લો. અત્યારે મિત્રો અહીંયા અત્યારે આપણે થાય છે આ બધી મિત્રો આજની આપણે લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. આવક મિત્રો અત્યારે બંધ છે. જૂની ડુંગળીની જે મિત્રો અત્યારે આપણે આવક હતી ને જૂની નવી ડુંગળીમાં, એટલે એ અત્યારે ઓલા પણ હતી મિત્રો આજની આવક છે ને અત્યારે મિત્રો લાઈવ હરાજી અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. અને નવી આવક મિત્રો અત્યારે ચાલુ થાય લગભગ રવિવારથી મિત્રો ચાલુ થાય. આ બધી મિત્રો અત્યારે જૂની મિત્રો જે આવક છે ને એની અત્યારે હરાજી અત્યારે થાય છે લાઈવ. મિત્રો આપણે એકડે એકથી મિત્રો આજની આપણે હરાજી આ જોવાની છે. તારીખની આજ વાત કરીએ તો તારીખ છે વીસ બાર બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે શનિવાર. આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો આમાં ખેડૂતને લગતા વીડિયો જોવા મળશે. કેમ કે મિત્રો આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું, એટલે મિત્રો આ છે ને તમને લાગત મિત્રો છે ને તમને લાઈવ મિત્રો હરાજી બતાવી, નબળા વકલલી, હારા વકલલી, નવી ડુંગળી, જૂની ડુંગળી, એકડે એક મિત્રો તમને બધું મિત્રો બતાવી. આપણે ખેડૂત મિત્રોને બધાને ખબર પડે, આઈડિયા આવે કે કઈ રીતે કયા વકલના કઈ રીતના મિત્રો ભાવ છે. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જેમ બને મિત્રો શેર કરો એટલે આપણી ચેનલ કાંઈ મિત્રો ફટાફટ મોટી થઈ જાય ને લાખ સબસ્ક્રાઈબર મિત્રો આપણે કમ્પ્લીટ થઈ જાય. તો ચાલો મિત્રો મળી ગયું ફટાફટ જતા તમને લાલ ડુંગળી લાઈવ હરાજી.
સો રૂપિયા એક એક રૂપિયો એકસો એક બોલો ત્યાં અગિયાર બાર બાર રૂપિયા એકસો તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા એક ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો ઓગણપચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર છોતેર છોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બોલો બસો ત્રણ વાર મિસમ.
પકડી લ્યો ભાઈ, પકડી લ્યો, પકડી લ્યો ભાઈ. હાલો સાહેબ, ચાલીસ ઠેલી મૂકો.
બસો રૂપિયા મિત્રો પૂરો મિત્રો આનો ભાવ શું છે. આ ડુંગળીનો મિત્રો તમે ક્વોલિટી જો, બસો રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો.
હાલો ભાઈ, છવ્વીસ ઠેલી, હાલો સુપર.
મને એમ કે તમે સાકુ મારશો આગળ. એકસો પંચોતેર મુન્નાભાઈ, એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ કોઈને એકસો પંચોતેર એકસો પંચોતેર તોતેર સત્તો અઠ્યોતેર એસી બાસી પંચાસી નેવું બાણું પંચ્યાસી નેવું બાણું બસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા બસો સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બસો પચાસ બોલો એકાવન બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ પાસઠ રૂપિયા બસો સાસઠ સડસઠ સિત્તેર બોતેર પચીસ તોતેર રૂપિયા બસો તોતેર બોલો તોતેર તોતેર રૂપિયા બસો તોતેર બોલો તોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બસો ઓગણએંસી બોલો ઓગણએંસી તોડો ને ભાઈ, તમે ઠેલી તોડો.
સુપર રાવ એક જ ધારો. શેતલભાઈ પેલી એક નંબર છે ઓ ભાઈ. ઉભા રહેજો, ઉભા રહેજો. કે પાંત્રીસ છવ્વીસ, ઉભા રહેજો, ઉભા રહેજો મુનાભાઈ,
બસો ઓગણએંસી
મુનાભાઈ.
ત્રણ વાર. હાલો દસ મૂકો.
બસો ને ઓગણએંસી રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જો, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને ઓગણએંસી રૂપિયા.
દસ ની આપો ડિમાન્ડ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બોલવું ભાઈ કોઈને એકસઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર એક ભરતભાઈ પૂરું થઈ ગયું.
હાલો ભાઈ, સારું છે, સુપર છે.
હાલો છોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી બોલવું ભાઈ કોઈને ઓગણએંસી એસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું બાણું બાણું રૂપિયા બાણું બોલવું ભાઈ કોઈને બાણું બાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રણ વાર ચાર
સારું છે, સુપર. એકસો સત્યાવીસ ત્રાણું રૂપિયા મિત્રો ખાલી મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, વીસ કિલોનો મિત્રો ભાવ છે ત્રાણું રૂપિયા.
રૂપિયા એકસો વીસ બોલવો વીસ
આ કેટલી થેલી છે ભાઈ? કેશુભાઈ
આ ડુંગળીના મિત્રો એકસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો.
સિત્તેર બોલવું ભાઈ કોઈને
ઉભર જરાક થેલી તો એક સાહેબ, એક
તોતેર તોતેર
ઉભર સાહેબ, એક થેલી તો સારું છે ભાઈ.
ચુમ્મોતેર રૂપિયા
આ ડુંગળીના મિત્રો ચુમ્મોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જો, ખાલી ચુમ્મોતેર રૂપિયા.
ત્રણ વાર પંચોતેર. હાલો ચોવીસ થેલી
આના મિત્રો અડસઠ રૂપિયા મિત્રો ભાવ છે.
અડસઠ અડસઠ રૂપિયા એક બે અઢી વાર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોલો એકોતેર તોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા
સારી છે.
અડસઠ ને પંચોતેર આવી
આના મિત્રો પંચોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, ખાલી પંચોતેર રૂપિયા.
રૂપિયા સિત્તેર બોલવું ભાઈ પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવાસી બોલો નેવે એકાણું બાણું ત્રાણું ચોરા પંદર નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા એકસો આઠ બોલો એકસો આઠ નવ નવ એકસો નવ બોલો દસ દસ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર ત્રણ વાર સ્ટાર.
માલ છે ભાઈ.
હાલો
બસો ચૌદ.
એકસો ને અગિયાર રૂપિયા મિત્રો આ ભાવ છે આ ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જો, એકસો ને અગિયાર રૂપિયા.
ઓગણત્રીસ ના કેટલા મૂકો? સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈને સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ બોલો અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ત્રણ વાર પીબી એકોતેર.
હાલો ભાઈ, ઓગણત્રીસ કટ્ટા. હલો, સારું છે ભાઈ.
એકોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ખાલી ક્વોલિટી જો.
એટલે ભાઈ
કેટલા છે ભેરું?
ખાલી નેવાસી રૂપિયા.
નેવાસી રૂપિયા ક્યાં
ખાલી નેવ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો,
ખેડૂતોની અધોગતિ છે એમ કેજો પાછા.
નેવ્યાસી રૂપિયા મિત્રો ખાલી ભાવ છે.
હવે આ મામા કઈ લઈ જાવ તો ભાઈ. હાલો આપણે પણ સો રૂપિયા મૂકો. સો રૂપિયા સો બે ચાર છ આઠ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ બોલો એકસો અઠ્યાવીસ એકસો ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણ વાર મનહર
એકસો ને અઠ્ઠાવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો.
પંચાવન છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું સો એક બે તેર રૂપિયા એકસો ત્રણ ત્રણ ચાર પાંચ પાંચ છ આઠ આઠ નવ દસ રૂપિયા એકસો દસ બોલો એકસો દસ
ચોસઠ થેલી.
ચોસઠ ના સાઠ રૂપિયા સાઠ
એકસો ને દસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો આ રીતે મિત્રો કંઈક માલ છે. એકસો ને દસ રૂપિયા મિત્રો ભાવ છે વીસ કિલોનો. મિત્રો આ ડુંગળીના મિત્રો ખાલી નવ્વાણું રૂપિયા મિત્રો ભાવ છે. આ રીતનો મિત્રો માલ છે, તમે ક્વોલિટી જો, ખાલી નવ્વાણું રૂપિયા.
કેટલી?
એસી મૂકી દઉં.
આ કેટલી?
છોતેર રૂપિયા છોતેર બોલવું ભાઈ કોઈને છોતેર સત્યોતેર અઠ્યોતેર એસી એસી રૂપિયા એસી બોલો એકાશી એકાશી રૂપિયા એકાશી બોલો બાસી ત્યાસી પંચાસી છ્યાસી નેવું નેવું બાણું પંચાણું નવ્વાણું સો એક બે ચાર છ આઠ આઠ રૂપિયા એકસો ને આઠ બોલવું ભાઈ કોઈને નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા એકસો તેર બોલો ચૌદ કરી નાખો ને.
હલો ભાઈ, સારું છે. સારું છે ભાઈ. ચોસઠ. એક ખાલી કરો.
ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર બોલો ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણ વાર ગોલ્ડ ઇન્ડિયા.
એકસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો આ રીતનો મિત્રો માલ છે. આ વકલના મિત્રો એકસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. મિત્રો આ વકલના ત્રણસો ને પચાસ સાડી ત્રણસો રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો નવી ડુંગળી છે મિત્રો. હરાજી મિત્રો નથી પણ તમને મિત્રો ઊંચા વકલના પણ મિત્રો તમને બતાવું. આ મિત્રો અત્યારે જેના મિત્રો અત્યારે આપણે ઊંચા મિત્રો ભાવ છે સાડી ત્રણસો રૂપિયા. આ રીતનો મિત્રો કંઈક માલ છે તો ક્વોલિટી નવી ડુંગળી.
હાલો ભાઈ આપો ડિમાન્ડ હાલે એમ હોય તો સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈને સાઠ સાઠ રૂપિયા એક બે અઢી વાર સાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોલવું ભાઈ કોઈને બોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા ત્રણ
યો ભોળાભાઈ, હાલે શબીર હાલ.
મિત્રો આ વકલના એંશી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો નવી ડુંગળી છે મિત્રો, આ પણ એંશી રૂપિયા ખાલી ભાવ. મિત્રો આ વકલ મિત્રો બત્રીસ ચાલીનો છે. તમે ક્વોલિટી મિત્રો તમે જો આ રીતનો મિત્રો કંઈક માલ છે. આની મિત્રો ડિમાન્ડ નથી મિત્રો આની લીધી, એટલે મિત્રો તમને બતાવી દો મિત્રો જે પણ છે ને યાર્ડમાં આ રીતનો મિત્રો કંઈક માલ છે. બત્રીસ ચાલીનો મિત્રો વકલ છે. આની મિત્રો ડિમાન્ડ નથી લેવાની. હરાજી મિત્રો આગળ વહી ગઈ છે. તમને મિત્રો ક્વોલિટી ત્યાં તો બતાવી દઉં. આ રીતનો મિત્રો માલ છે, આમાં ડિમાન્ડ નથી લેવાની. બત્રીસ ચાલીનો વકલ છે. આ મિત્રો આગળ હરાજી વહી ગઈ.
એટલે સાઠ સાઠ રૂપિયા એકસઠ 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 રૂપિયા એક બે અઢી વાર એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોલો બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્યોતેર ઓગણએંસી એકા બાતા ચોરા પંચાસી સાઠ સિત્તેર અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી ત્રણ વાર મનહર.
ચોવીસ ચોવીસ થેલી. બાસઠ. સારું છે.
હાલો આગળ લે.
ખાલી મિત્રો અઠ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ વીસ કિલોનો ભાવ છે APMC mahuva, ખાલી અઠ્યાસી રૂપિયા.
રૂપિયા બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણીસ અઠ્યોતેર રૂપિયા ઓગણીસ એસી એકાશી બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી બોલો છ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા નેવું બોલો.
જોવ્યું ભાઈ. રાજી રાજી કરો સાહેબ. ઓલા ફિલ્મ ને કે ઉતરી જાય. હા ભાઈ, એમાં શું છે?
ત્રણ વાર નાસી હાલો આગળ
નેવું રૂપિયા મિત્રો શો ભાવ. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, ખાલી નેવું રૂપિયા,
વાર સિત્તેર બોલો એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચોતેર રૂપિયા તોતેર બોલવું ભાઈ તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર બોલો સત્યોતેર સત્યોતેર ત્રણ વાર મયુર હાલો આગળ રૂપિયા
ઉભા રહો, ઉભા રહો. ના ભાઈ, વાળ ને સારું છે ભાઈ, આશીષ કૃષિ એટલે સારું છે.
ખાલી સત્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે. આ રીતના મિત્રો કંઈક માલ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, સત્યોતેર રૂપિયા ખાલી ભાવ. મિત્રો અત્યારે આપણે લાઈવ હરાજી અત્યારે મિત્રો જોઈ છે કે બધા ઘણા ખરા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે ને કે અનિલભાઈ તમે સારા વકલલા બતાવો છો. ફરીવાર મિત્રો તમને કહું છું, લાગત મિત્રો આપણે એકડે એકથી મિત્રો આપણે આજના બજાર ભાવ મિત્રો જોઈ છે. તમે કોને એમ મિત્રો તમને મિત્રો બજાર ભાવ બતાવું છું ડેલીના. તો મિત્રો હું પણ મિત્રો તમને કહું છું, આપણી ચેનલને ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરો. આપણે જેમ બને ને એમ મિત્રો ફટાફટ મિત્રો આપણે વન કે સો કે મિત્રો એટલે કે એક લાખ સબસ્ક્રાઈબર મિત્રો આપણે ખેડૂત મિત્રો અને આપણે પરિવાર મિત્રો આપણે મોટી મિત્રો ચેનલ આપણે બનાવવાની છે. તો ખેડૂત ધારક મિત્રો હું ન કરી શકે તો મિત્રો આપણે ખેડૂત મિત્રો તમે કોને એ રીતના મિત્રો ભાગ એક ભાગ બે મિત્રો બનાવું છું. તમે કોઈ રીતના મિત્રો વકલના મિત્રો તમને હરાજીના વીડિયો બતાવું છું, કેમ કે હું મિત્રો ખેડૂતનો દીકરો છું. એટલે મિત્રો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને જેમ બને એમ શેર કરજો અને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી હેલો મિત્રો હજી મિત્રો તમને બતાવું કે આગળ આગળ કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે.
ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા છાસઠ બોલો છાસઠ છાસઠ રૂપિયા ત્રણ વાર કૃષિ
સારું છે કોરોમાં.
સાસઠ રૂપિયા મિત્રો ખાલી મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, ખાલી સાસઠ રૂપિયા,
સાઠ બોલવું ભાઈ કોઈને એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બોલવું ભાઈ કોઈને એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા છાસઠ બોલવું ભાઈ કોઈને અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બોતેર રૂપિયા તોતેર તોતેર
લાવો લાવો ભાઈ, ઉભરો ઉભરો સાહેબ. કલર વાળો નીકળ્યો હારો ભાઈ, સારું છે.
તોતેર રૂપિયા મિત્રો ભાવ છે ખાલી. ક્વોલિટી મિત્રો તમે જુઓ, ખાલી તોતેર રૂપિયા મિત્રો ભાવ છે.
તોતેર રૂપિયા.
આ રીતના મિત્રો કંઈક ડુંગળીનો માલ છે. ક્વોલિટી જુઓ,
બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર પંદર ઓછ અઢાર અઢાર રૂપિયા બસો ને અઢાર બસો ને અઢાર બોલો ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ ત્રણ વાર સિયારામ
એક મિનિટ.
બસો ને ઓગણીસ રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતના મિત્રો આ ડુંગળીનો મિત્રો કંઈક માલ છે, નવી ડુંગળી છે મિત્રો, બસો ને ઓગણીસ રૂપિયા મિત્રો ભાવ છે.
ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ એકસો ને એકસઠ બોલો બાસઠ બાસઠ એકસો ને બાસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ ચોસઠ રૂપિયા
એકસો ને ચોસઠ રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, નવી ડુંગળી મિત્રો આ રીતના મિત્રો કંઈક માલ છે, એકસો ને ચોસઠ રૂપિયા મિત્રો ભાવ છે.
બોતેર
એકસો ને પંદર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, એકસો ને પંદર રૂપિયા.
બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું સો બે ચાર છ આઠ દસ બાર પંદર પંદર રૂપિયા એકસો પંદર બોલો સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બોલો તેત્રીસ બત્રીસ તેત્રીસ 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 રૂપિયા
એકસો ને તેત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, એકસો ને તેત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે આ નવી ડુંગળીનો. આ રીતનો મિત્રો કંઈક માલ છે.
બોલવું ભાઈ કોઈને એકસઠ એકસઠ પાંસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર બોલો એકોતેર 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 રૂપિયા એકોતેર
સુપર ભાઈ, કાંઈ ઘટે નહીં માલમાં તો.
એકોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળીનો ભાવ. મિત્રો આ વકલ છે મિત્રો, આના મિત્રો બસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે. તો તમને મિત્રો ક્વોલિટી બતાવી દો. આ રીતનો મિત્રો કંઈક માલ છે, તમે ક્વોલિટી જુઓ. આપણે મિત્રો આની હરાજી નથી મિત્રો, એ પણ તમને ખબર બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના માલ ગયા, ભાવ ગયા. આ રીતનો મિત્રો કંઈક માલ છે, બસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ લો.
સોળના સિત્તેર મૂકો સિત્તેર મૂકો સાઠ રૂપિયા સાઠ બોલો ભાઈ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ બોલો અડસઠ અડસઠ રૂપિયા એક બે અઢી વાર ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકો એકોતેર રૂપિયા એકોતેર બોલવું ભાઈ કોઈને એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર બોતેર રૂપિયા એસી
હવે સારું છે, સારું છે, સારું છે. હા, મેકો સાહેબ નવ. આ નવ મેકો તો સાહેબ સારું.
સોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી છે મિત્રો. આ રીતનો કંઈક માલ લાઈવ મિત્રો તમને બતાવું છું. બધા એમ કહે છે હારા અનિલભાઈ વકલના તમે બતાવો. આ જોઈ લો મિત્રો ક્વોલિટી. આ રીતના મિત્રો માલ છે ને. હજી મિત્રો તમને આગળ આગળ મિત્રો બતાવું, લાઈવ મિત્રો તમને બતાવું એકડે એક, એટલે મિત્રો આપણે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના મિત્રો ભાવ છે, નબળાના કેવા છે, નવીના જૂનીના કઈ રીતના. ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને ખાસ કરીને સપોર્ટ કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો જોઈએ આગળ આગળ વકલના કેવા ભાવ છે. મિત્રો આપણે આજની મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી હજી મિત્રો જોવાનું છે. તમને પેલા હરાજી મિત્રો બતાવી દઉં. અત્યારે મિત્રો આપણે અહીંયા હરાજી થઈ છે ને મિત્રો, તમને નવી ડુંગળી મિત્રો વકલ એક બે બતાવી દઉં. આ રીતના મિત્રો કંઈક માલના મિત્રો વકલ છે, તમે જોઈ લો. આ રીતની મિત્રો ડુંગળી છે કંઈક નવી. હરાજી અત્યારે મિત્રો આપણે અત્યારે અહીંયા અત્યારે થાય છે, આપણે જોવાનું છે મિત્રો હજી બજાર કે કેવા મિત્રો આજના બજાર ભાવ રહે છે.
વીસ બોલવું ભાઈ કોઈને એકવીસ બાવીસ ચોવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ
હાલો હાલો, સારું છે. હાલો, એકસો બાવીસ છે આના.
આના મિત્રો એકસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી છે મિત્રો, એકસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ છે. આ રીતનો મિત્રો માલ છે.
કિતના વીઘા?
આના મિત્રો એકોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો,
એકોતેર રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ આવ્યો છે.
હાલો રૂપિયા એસી બોલો, એકાશી એકાશી રૂપિયા એક એકાશી છે ને ભાઈ, બધા પ્લીઝ હારે રહેજો. આજો બાસી ત્યાસી ચોરાસી ત્યાસી રૂપિયા ત્યાસી ત્રણ વાર હેમંત.
ખાલી ત્યાંસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, ત્યાંસી રૂપિયા.
સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ પાસઠ રૂપિયા પાસઠ બોલવું ભાઈ બોલ્યા પાસઠ પાસઠ રૂપિયા ત્રણ વાર શેમાં લેવું?
ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ ભાઈ. હાલો ભાઈ, મૂકી જાઓ.
પાંસઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, આ રીતના મિત્રો કંઈક માલ છે. પાંસઠ રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે તો
બોલે છે, બોલે બોલે.
રૂપિયા હારે રો આંગળભાઈ.
બોલો, હાલો ભાઈ, કાંઈ
અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ત્રણ વાર જય શ્રી રામ.
સારું છે, બોલો આશીષભાઈ.
ઓગણ એસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, નવી ડુંગળી છે મિત્રો. આ રીતનો મિત્રો કંઈક માલ છે. ખાલી ઓગણ એસી રૂપિયા મિત્રો ભાવ છે.
રૂપિયા સાઠ ત્રણ વાર એંસી. હાલો આગળ.
મિત્રો એ વકલના સાઠ રૂપિયા મિત્રો ભાવ છે. તમને ક્વોલિટી મિત્રો હું બતાવી દઉં. આ રીતનો મિત્રો કંઈક માલ છે. નવી ડુંગળી ખાલી મિત્રો સાઠ રૂપિયા. ક્વોલિટી જો, APMC Mahuva. આવી રીતે મિત્રો રોજના મિત્રો હરાજીના વીડિયો જોવા માટે મિત્રો ખાસ કરીને કહું છું, આપણી ચેનલને સપોર્ટ કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરજો ડેલીના મિત્રો બજાર ભાવ જોવા માટે.
આના નેવું રૂપિયા મૂકો, નેવું એસી આપો ડિમાન્ડ. હલો ભાઈ, હાલો ભાઈ ડિમાન્ડ સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર ભાઈ કોઈને બોલો એકોતેર એકોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર બોલવું ભાઈ સિત્યોતેર અઠ્યોતેર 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 રૂપિયા ઓગણએંસી એસી એકાશી એકાશી રૂપિયા એકાશી બોલવું ભાઈ બોલે એકાશી એકાશી રૂપિયા ત્રણ વાર શ્રીરામ.
એકાશી રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. નવી ડુંગળી વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva એકાશી રૂપિયા. લાઈવ હરાજી અત્યારે મિત્રો આપણે ચાલુ અત્યારે કરી છે. આ પેલો વકલ મિત્રો ગયો છે ને આ બીજો મિત્રો વકલ. આજની મિત્રો આપણે આવકની આજ વાત કરીએ તો અત્યારે મિત્રો આવક આપણે બંધ છે. રવિવારે મિત્રો ચાલુ કરશે. બાકી ઓલી મિત્રો બધી હરાજી થઈ ગયેલી છે. પહેલી મિત્રો અત્યારે લાઈન છે. આવડી આ બધી મિત્રો આજની હરાજી મિત્રો બાકી છે. એટલે મિત્રો જોયું કે આજના કેવી રહી છે આજની લાઈવ બજાર.